તો રામ રામ, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો બધા મજામાં દીશો ને આપણે પણ મજામાં જ છે. તો નવા વ્લોગમાં બધાનું હાર્દિક સ્વાગત કરીને અભિનંદન અને જય માતાજી. તો અત્યારે જો આપણે વાગી ગયા <clears throat> 1 ને જમવાનું એક ઠેકાણે શ્રીમતનું કામ હતું, અહીંયા જમીન અને આવ્યા છે. જો અહીંયા તો મકાઈ હતી એટલે પાછી મકાઈ અડધી વાવી દીધી ને અડધી તો અહીંયા વઢાઈ જાય. તો હવે સકરિયાનો વીડિયો બનાવવાનો છે, તો તમને પણ સકરિયાનો વીડિયો બનાવી બતાવી દઈ. અને ભેંસનું જો નીણ નાખવાની, તો મકાઈ વાટીને નીણ નાખી દઈશું અને અહીંયા સકરિયા ખોદવાના છે. તો હાલો આપણે સકરિયા ખોદી અહીંયા જાય. જો અહીંયા લસણ આપણે કમ્પ્લીટ વાવેલું છે ને આમાં મકાઈ વાવી હતી તો વાઢ નાખી અને અહીંયા પાછી વાવી દીધી. અને ટમેટી પણ છે જો, ને ચીકુ મકાઈમાં દોડવા પણ છે. જો તાજા ચીકુ અને હાવેણી ત્યાં બાંધી રાખી દીધી એ પછી જેમ જોઈએ એમ લઈ જાય. જો આ નનકા નનકા ચીકુ, મોટા ચીકુ. હાલો જો સકરિયા ખોદવાનું અત્યારે જ કામ બંધ છે અને ખોદેલા અહીંયા પીડાઈનો વીડિયો બતાવશું. તો જો આવી રીતના કાંઈક સકરિયા છે. જો આ વેલા આ સકરિયા જો જો ભાંગી ગયું છે, કેમ કે કોદારીથી. તાજા સકરિયા, મોટું સકરિયું. જો શિવરાત આવે છે એટલે સકરિયાનું કામકાજ ચાલુ છે ખોદવાનું. હા હા, હાલો જરા ખોદી જો. અને આ ખોદેલા વેલા છે હવે સકરિયા જો અહીંયા આવી રીતના. જો આ ખોદવાનું બાકી છે, આ જમીનમાં. જો જો આ મસ્તીનું તો તાજા સકરિયા છે. આમ બધાય વાવેતર કરેલા સકરિયા અને આ ખોદવાના છે. શિવરાત આવે ને જો આટલો ખોદેલા, એવી કેમ હાંક્યું એવી રીતે હાંક્યું, કોદારીથી ખોદવા પડે. જો જો જે અહીંયા છે, જો જો જમીનમાં મીઠા સકરિયા છે. હાલો જો અહીં ખોદવાનું ચાલુ કરવાનું છે. બીજો કેરો, એક કેરો તો ખોદી વાયરો છે અહીં લગી. હવે આ કેરો બપોર પછી ખોદવાનો છે. અહીંયા બધા સકરિયા હવે ખોદીને ઢગો કરી નાખવાનો, અહીંયા ધોવાના છે. અહીંયા તો સાફ આવી રીતે કરી નાખવાના, મસ્ત મજાના મીઠા સકરિયા. જુઓ બધા કોથરામાં ભરી નાખવાના સોટિંગ કરીને. એ અહીંયા જો ધોવાના, હા ધોયેલા સકરિયા.
આ બકડિયામાં ધોઈ નાખ્યા. જય માતાજી.
રામ રામ અશ્વિનભાઈ, જય માતાજી.
જય માતાજી.
અશ્વિનભાઈ અમારા ઘરે આવ્યા છે કાતરા ખાવા અને કાતરા લીધા છે.
હા વાહ, કાયતરા જો મસ્તીના પાકી ગયા, થોડા પાડજો.
કાતરા થઈ ગયા છે.
ક્યારે પાકે વધારે કાકા?
હવે આપણે ઉતાણી મોર બહુ પાકી જાય.
અત્યારે આવા પાક્યા છે.
ઘઉંની સિઝનમાં
હા, ઘઉં વઢાતા છે ને ત્યારે ફૂલ પાકી જાય.
હા
ત્યાં ઠેલી ભરે ને બકડિયા ભરે એટલા પાકી જાય.
એમ ને શું જીરામાં શું કે અત્યારે?
જીરો અત્યારે સારું છે.
એમને કંકોત્રી ચાલુ છે લગ્નની.
હા, કંકોત્રી જો લગ્નની ને ચાલુ છે, જામુન બટકા દાળ ભાત ને ખાવાનું ચાલુ છે.
અહીંયા પનીરનું શાક ખાધું તમે?
હા, પનીરનું તો અત્યારે લગભગ ઠેકાણ પનીરનું જ હોય છે.
હા, હવે બધું નવીન નવીન મજા આવે.
હા.
હા હા
ભાઈ
જય માતાજી. કીનું શાક બનાવવાનું કાકી?
કઠીનું
અરે દીધું ના લાવો.
કઠીનું શાક બનાવવું હે, મેકવી હે બાપા. હાલો.
હા, ચા પીધા પછી એક મહિનો થયો
હા, પાણી પીધું, ચા ન પીધો, ચા બનાવી.
કરતી.
હા, કરતી.
હવે કરતી કોઈ ખાતું ને બહુ પેલા ખાતું.
હા, કરતી મેકવી હે.
ઓલા પાટિયામાં બનાવતા હતા ને ત્યારે કાંઈક મસ્તીનું થતું.
આ તો હામું હામું જોવે.
અત્યારે હા,
જો બેઠા હે,
હેલા.
કાર્તિકભાઈ.
ગામમાં જમવા ગયા તા લગ્નમાં, હવે પછી જમીન આયા, ઢોરાનું કર્યું, નીંદનું, રાંધવાનું કરવું હે.
હા હા. ગદપ ને વાઈટ બધું.
આ ગદપ વાઈજો.
કંકોત્રી ક્યાં ગામની આવી હતી?
કંકોત્રી વીરપરની આવી હે.
હમ મનીષભાઈ છે ને યુટ્યુબર અહીંયા
હા,
હા
અમે બધા સિંધો કહી મનીષ.
શેલાભાઈ સોમાભાઈ
એમને. હા, શું હાલે બાકી?
હા, બોલ.
હવે
હા, જો શાંતિ.
આવજો અમારા ઘરે ચા પાણી પીવા.
ઓકે,
મારા ભાઈ ક્યારે આવશે ભાભી?
એ તો 6
એ તો મોડો
હવે 6 વાગે આવશે.
વાગે આવશે, 6 વાગે.
6 વાગે.
કીમાં કામે છે?
આ સ્નોબમાં.
આયા હોય સનોબમાં આયા મોર ઓલા
કરથીમાં સોડા નાખો એટલે સારું થઈ જાય.
હા, સોડા નાખશું.
અને જો અહીંયા આપણે મોરલાનો વિડીયો ઉતાર્યો હતો ને એ ઘરે તમે શોર્ટ વિડીયોમાં મોરલાનો વિડીયો જોયો દીશે.
હા, આ આમલીનું ઉતાર લેવાય.
હા, આંબલીમાં કાયતરા થઈ ગયા, કાયતરા કરીને પાડી દીધા
હા, કાતરા થઈ ગયા હે, મહિના પછી બહુ પાકશે.
મહિનો ને હવે 20 દી
મહિના પછી.
આવું.
પછી.
હા
જો આમના ભાઈ આવ્યા હતા આપણે, તમે કહેતા હતા ને કોમેન્ટમાં વીર પરથી. જય માતાજી
જય માતાજી. ઈ મારો ભાઈ મનીષભાઈ.
મનીષભાઈ, જાઓ ત્યારે રામ રામ કીજો. આ એમનો ભાણો છે, જો આવું છે આમાં બેહી જા બેહી જા લાલ.
હા, એમનો ભાવ.
જો તેડો એમ કે પણ આપણે કેમેરામેન બની ગયા. હાલો હવે મયુર થાય. હાલો મયુરભાઈ પાછા અમે જઈ હવે.
જય માતાજી.
મયુરભાઈ કે હવે જય જય માતાજી, જય માતાજી ને જય.
હા.
હાલો અર્જુનભાઈ જઈશું ને? હાલો કાકા જય માતાજી.
હા, જય માતાજી.
જો આમાં બધી આઈટમ આપણી વસ્તુ છે. જો શેરવાની બધું પહેરીને આવ્યા
છે.
હમ ગમલી છે હે.
હા, એ ગિફ્ટમાં આવેલી હો.
હા, તો સારું ને.
હા, વિડીયો ઉતારીને એટલે બીજા દેશથી આવે બધે આવી રીતે.
બાયથી.
હા, બહારથી વિડીયો જોવે એટલે કપડાં ને એવું બધું મોકલે.
આ બીજા વિડીયો મોકલાવે.
હા, આ માયા કઈ બહારથી જ આવ્યું છે.
તો શેમાં મોકલાવી?
પાર્સલ કુરિયર આવે, Courier parcel.
કુરિયરમાં, મારુતિ કુરિયરમાં આપણે કેમ પાર્સલ આવે એવી રીતે. તમારે મોકલાવા જ મોકલાવજો 5 કિલો ઘઉં. એ મયુરભાઈ, મયુરભાઈ,
હજી થયા નથી.
હા, હું તો આમ તો કહું પણ આ પોક એક દી પોક ખાવાનું થાય ને ત્યારે કીજો મને, ફોન કરજો.
પોંખ ખાવા
પોક કેટલી થઈ જશે
હે, પોંખ હવે 15 દી પછી થઈ જાય.
એમને?
આ એક પાણ પાયું, આના પછી એક પાણ પાવો એટલે પોંખ થઈ જાય.
એમને હાલો, પોક થઈ છે ને ત્યારે પાછા આવશું. જય માતાજી.